હું ચૌહાણ જીતેન્દ્રસિંહ કેસરીસિંહ ગામ વોટરા તાલુકો મોડાસા જિલ્લો સાબરકાંઠા અરવલ્લી મારું અમારા સર્વે ગ્રામજનોનો વિરોધ એ છે કે જે ધોળિયા ક્વોરી આવેલી છે તેનો લીગલી રસ્તો ધોળિયા ગામ થઈ અને મોડાસના કંપા થઈને છે પણ આ લોકો ધોળિયાના જે ક્વોરીના લીઝ માલિક છે પટેલ જીગ્નેશભાઈ એમ એમની સત્તાના જોરે અમારા ગૌચરમાં વોટડા ગામના ગૌચરમાં જબરજસ્તીથી રસ્તો કાઢેલ છે તો અમારા ગ્રામજનોનો સર્વે ગ્રામજનોનો એ રસ્તાનો વિરોધ કરીએ છીએ